હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. એકદમ પોચા રૂ જેવા, ખાવામાં એકદમ ખૂબ જ ટેસ્ટી લાગે એવા દૂધીના મુઠિયા બનાવવા માટે અહીંયા મેં એક દૂધી લીધી છે, તેની છાલ કાઢી લીધી છે અને તેના બે ભાગમાં ડિવાઈડ કરીને અને તે દૂધીને આપણે એકદમ ઝીણી છીણી લીધી છે. એક દૂધી છીણાઈ ગઈ છે. હવે આપણે જેટલી દૂધી લઈશું તેના જ પ્રમાણમાં આપણે લોટ લેવાનો છે. દૂધી અને લોટનું પ્રમાણ બંને સરખું હોવું જોઈએ તો જ તમારા મુઠિયા એકદમ પોચા રૂ જેવા થાય. અહીંયા મેં ચાર કપ જેટલો જાડો લોટ લીધો છે, ઘઉંનો જાડો લોટ લેવાનો અને તે જ પ્રમાણમાં મેં દૂધી નાખી છે. બે ચમચી જેટલા તલ નાખ્યા છે. તલથી તેની ખાવામાં ખૂબ ક્રન્ચી લાગે છે, તેથી તલ જરૂરથી નાખવા. એક ચમચી અજમો હાથેથી ક્રશ કરીને નાખ્યો છે. એક ચમચી હિંગ નાખી છે. એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે. એક ચમચી લાલ મરચું પાવડર નાખ્યું છે. એક ચમચી હળદર નાખી છે. એક ચમચી ધાણા જીરું પાવડર નાખ્યું છે. એક ચમચી મીઠું નાખ્યું છે. ચાર ચમચી જેટલી ખાંડ નાખી છે. એક ચોથાઈ ચમચી જેટલો ખાવાનો સોડા નાખ્યો છે, તેનાથી મુઠિયા પોચા થશે. અને તેની ઉપર અડધું લીંબુ નીચવ્યું છે, જેથી સોડા એકદમ એક્ટિવેટ થઈ જાય. હવે તે બધાને મિક્સ કરી લેવું. હલ હળદરનું પ્રમાણ થોડું વધારે લેવું, જેથી મુઠિયાનો કલર પણ સારો આવે.
તેને આપણે બરાબર મિક્સ કરીને થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. મુઠિયાનો લોટ થોડો ઢીલો જ રાખવો. મેં અહીંયા એક કપ જેટલું પાણી નાખ્યું છે. તેની અંદર એક કપ જેટલું પાણી ગયું છે અને એકદમ ઢીલો લોટ બાંધી લેવાનો. હવે થોડો લુઓ લઈને અને તેને ગોળ ગોળ વાળીને અને મુઠિયાનો શેપ આપી દેવાનો. આ રીતે આ રીતે મેં બધા મુઠિયા તૈયાર કરી દીધા છે. હવે મેં ઢોકળિયામાં પાણી મૂક્યું છે. દસ મિનિટથી હાઈ ફ્લેમ પર ઉકળવા પાણી મૂક્યું હતું. તેની ઉપર પ્લેટ મૂકીશું અને તેની ઉપર તેલ ગ્રીસ કરી દઈશું, જેથી મુઠિયા ચોંટે નહીં નીચે. અને એક એક કરીને આપણે બધા મુઠિયા તેમાં મૂકીશું. હવે તેને ઢાંકીને હાઈ ફ્લેમ પર પંદર મિનિટ સુધી થવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મુઠિયા ચેક કરી લઈશું. મુઠિયા થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
અને તેને પાંચ મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. મુઠિયાને ઠંડા કરી લેવાના. ત્યારબાદ આપણે તેને કટ કરી લઈશું. તેવી જ રીતે મેં બધા જ મુઠિયાને કટ કરી લીધા છે. અહીંયા એક કઢાઈમાં મેં તેલ નાખ્યું છે. ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે. એક ચમચી રાઈ નાખી છે. હવે તેની અંદર જે મુઠિયા આપણે કટ કરેલા હતા તે નાખીશું અને તેની અંદરથી થોડા મુઠિયા લઈને મેં નાખ્યા છે અને દોઢ ચમચી જેટલા તલ નાખ્યા છે. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું અને આને પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું. તેની અંદર કોથમીર નાખીશું. મુઠિયા તૈયાર છે, તેને આપણે સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.